હા, આવતો ઘરે બેસવા પછી.
હા, બધાને ઘરે ભેગા કરો તમે, ફોન મૂકો.
અરે પણ તું જરા શાંતિ તો રાખ. શું આટલી રોજ રોજ બૂમા બૂમ? આવે તો બૂમા બૂમ, જાય તો બૂમા બૂમ, બેઠી હોય તો.
હા, મારું નામ જ તો તમે વાવાઝોડું પાડ્યું છે.
એ તો વાવાઝોડું તો છે જ ને.
હા, તો વાવાઝોડા તો કેવી રીતે આવે ખબર છે ને તમને? મારી વાત સાંભળો, આજે તમારી બાએ ન કરવાના કામ કર્યા છે, પછી મને ન કહેતા કે હું બોલું છું બધું ખોટું બોલતી હોઉં છું.
તું આવીને ચાલતી આવતી હતી ને ત્યાં જ મને ખબર હતી કે આ મારા બાની જ ફરિયાદ લઈને તું આવે છે.
હા હા, તમને તો હંમેશા હું ખોટી જ લાગતી હોઉં છું ને. તમારા બાએ આજે મારા પર્સમાંથી વીસ હજાર રૂપિયા ચોર્યા છે.
નો બને,
કેટલા? વીસ હજાર.
ન બને કોઈ દિવસ. મારી બા ક્યારેય ચોરી કરે જ નહીં.
આટલો બધો દ્રઢ વિશ્વાસ છે ને, ક્યારેક બૈરી પર રખાય તો ખબર પડે.
તને મેં પહેલા પણ કીધું તું ને આજે પણ કહું છું કે એ બાના હાથમાં હું આટલો એવો હતો ને ત્યારથી અત્યાર સુધી મોટો થયો છું. એ બાની મને રગે રગથી હું વાકીફ છું. મારી બા કોઈ દિવસ પૈસાને ના અડે.
હા, મને ખબર જ છે, તમે એમ ક્યારેય કોઈ વાત મારી માની છે તો માનવાના છો. એટલે હું તો ખોટી લમણાકૂટ કરવા આવી તમારી જોડે અહીંયા.
પણ તું વાત જ એવી લઈને આવે છે તો હું કઈ રીતે માનું તારી વાત?
હમ હા, એટલે કહી જ દો ને કે હું એક નંબરની ખોટી જુઠ્ઠી બૈરી છું આ ઘરમાં.
એ તું જે સમજે ઈ તારી ઈચ્છા.
બરાબર છે. હવે હું મારા પપ્પાના ઘરે વહી જઈશ ને ત્યારે મને કહેતા નહીં કે તું રોકાઈ જાય એમ. અહીંયા
કેમ પપ્પાની ઘરે વહી જાય છે એટલે શું તું મને ધમકી મારે છે?
ધમકી નથી મારતી, કહું છું હું વહી જઈશ એટલે વહી જઈશ બસ.
તો
મારા વીસ હજાર રૂપિયા તમારા બાએ લીધા છે, ગમે ત્યાંથી એમને પૂછો અને મને મારા પૈસા પાછા આપો.
તું બાની ઉપર આરોપ લગાવે છે તે મને પૂછ્યું કે આ વીસ હજાર રૂપિયા ક્યાં ગયા એમ?
હું તમને કેમ પૂછું? પૈસા મારા ગયા છે, મને ખબર છે. બા વગર ઘરમાં સાફ સફાઈ કોઈ નથી કરતું.
અરે ગાંડી, રાયડું નહીં નાખ. એ પૈસા તારા વીસ હજાર રૂપિયા મેં લીધા છે તારા પર્સમાંથી.
શું
હા,
ખોટી વાત કરો છો તમે? પૈસા તમે નથી લીધા, બાએ જ લીધા છે.
સા સાચું બોલું છું, તારા વીસ હજાર રૂપિયા પર્સમાંથી મેં જ લીધા છે.
આ તમે જુઠ્ઠું બોલો છો, તમારી બાને બચાવવાની કોશિશ કરો છો, બીજું કાંઈ જ નથી.
અરે એવું નથી, તું મને મને ખોટો સમજે છે તું.
હા, જેમ તમે મને સમજો છો ને એવી રીતે હું પણ તમને સમજુ છું.
પણ આ તો રિયલ છે કે પૈસા મેં લીધા છે તો હું જ કહું ને મેં લીધા છે, પણ બાએ નથી લીધા.
શું કેવું મારે? જુઠ્ઠું બોલવાની હદ હોય, હદ.
તને એમ થયું મારું તું આવી તે તું જૂઠું જ લાગે છે. એમ થયું મારું ક્યાં કાંઈ હાલે ઘરમાં?
તો મારું હાલે છે? મારું હાલતું હોત તો માજી અહીંયા ઘરમાં ન મરી હોત, એ ક્યાંય વહી ગઈ હોત.
તારું જ હાલે. એક હતી ત્યાં લગી સારું હતું, બે બેનું ભેગું થઈને તે ને અમે બે ભાઈ તમારું સાંભળી જ છીએ.
હા બસ, મારી બેનને કાંઈ ન કહેતા, પહેલાં જ કીધેલું તમને મેં.
ભાઈ તારી બેનને કાંઈ કારી ધોરી મેં નથી કીધી.
હમ આવ્યા મોટા.
જે દિવસની આવી તે ના તમારે કાંઈ નહીં કહેવાનું, તમારે કાંઈ નહીં કહેવાનું. અમને બે ભાઈનો જ બોલવાનો વારો જ નથી આવતો. તમે બે જ બોલ્યા રાખો ને ઘરમાં રાજ કરો.
તમારું રાજ ચાલે છે એટલે પેલી માજી આ ઘરમાં રાજ કરે છે. બાકી જો અમારું રાજ ચાલતું તો માજી ક્યારની એક બે ત્રણ થઈ ગઈ હોત ક્યારની અહીંયાથી.
માજી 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 શું છે માજીને પણ?
અરે પણ કહીએ છીએ તો માનતા હોય તો કાઢી મૂકો ને, તો અમારી એક લપ જાય અહીંયાથી.
બસ એ કાઢવા જ પૈરા છો તમે, એને ડોસી નાખી કાઢશો ત્યારે તમે જપશો.
મને મારા પૈસા જોઈએ, મારે કાંઈ નથી સાંભળવું. મને મારા પૈસા તમારે આજે ને આજે તમારે મને પૈસા આપી દેવા પડશે. એની જોડથી લઈને મને વીસ હજાર રૂપિયા તમારે આપવાના છે.
પણ એને નથી લીધા, મેં લીધા છે, હું તને આપી દઈશ.
એને લીધા છે, તમે ખોટું બોલો છો. અને તમે તમારા બાનું છે ને ઉપરાળું લેવાનું બંધ કરી દેજો, એટલે મારથી ખરાબ કોઈ નહીં હોય.
ઉપરાણું નથી, હકીકત છે કામિની. હું સાચું કહું છું, એ પૈસા મેં જ લીધા.
અરે તમે જુઠ્ઠું બોલો છો, તમારા મોઢા પર દેખાય છે પસીનામાં તમે રેપઝેપ થઈ ગયા. ખોટું બોલનાર વ્યક્તિ જ આવો હોય, બાકી કોઈ ન હોય. અને સાંભળી લેજો કાન ખોલીને, મારી સામે પડતા નહીં. મને મારા વીસ હજાર રૂપિયા જોઈએ, આ કીધું તમને.
બા બા ને બા જ, આને બા જ ગલત દેખાય છે, બીજું કઈ દેખાતું જ નથી. બોલો, પૈસા કહું છું મેં લીધા છે તો સમજતી નથી.
શું થયું, મજા નથી?
હા, હજી થોડુંક ખળતર જેવું ભરાઈ ગયું છે, માથું દુખે છે.
એટલે જ કહું આરામ કરી લેતા થોડાક દિવસ. આરામ તો કરવો નથી તમારે, કામ કામ ને કામ આખો દિવસ કર્યા કરવું છે.
હા, એ વાત બી સાચી છે.
કહેવાય નહીં મજા ન હોય તો કે જીજ્ઞા મને મજા નથી, જવું છે હોસ્પિટલ? હાલો લઈ જાઓ.
ના ના, અત્યારે નહીં, પછી બપોર પછી જઈશ જમીને. અત્યારે ઘડીક સૂઈ જઈશ ને ત્યાં સારું થઈ જશે.
પાંચ વાગ્યા હો, બપોર પછી વળાવ.
એવું છે?
હા,
અરે યાર.
એક કામ કરો, થોડી વાર આરામ કરી લો તમે, એટલે તમને રાહત થઈ જશે.
હા,
માથું દબાઈ દઉં તમને હું. હું તમને શું કહેતી હતી, આજે આ ઘરમાં શું બનાવ બન્યો એ તમને ખબર છે?
શું થયું છે?
ભાભીના પૈસા ખોવાઈ ગયા, એટલે કે મારી મોટી બેન કામિનીના પૈસા ખોવાઈ ગયા છે બધા. કબાટમાંથી વીસ હજાર રૂપિયા જતા રહ્યા છે એના.
શું વાત કરે છે તું?
હા, અને એ પણ કોણે લીધા તમને ખબર છે? જોકે તમે નહીં જ માનો અમારી વાતને,
કોણે લીધા છે?
પ્રવીણા આંટીએ. એમનો છોકરો આવ્યો હતો કાલે પૈસા માગવા માટે, એટલે ત્યારે આંટીએ કીધું કે કંઈ વાંધો નહીં, તું ઉપાધિ કરમાં બેટા, હું તને ગમે એમ કરીને પૈસા આપીશ.
અરે
અને આજ સવારે જ ભાભીના કબાટમાંથી પૈસા ચોરી થઈ ગયા છે.
અરે એવું કાંઈ ના હોય, આ ભાભીથી ક્યાંક મુકાઈ ગયા છે. પ્રવીણા આંટી ક્યારે પૈસાની ચોરી ના કરે.
અરે આખું ઘર વીખી લીધું અમે લોકોએ, ક્યાંય પણ એક રૂપિયો નથી ઘરમાં.
હા, તો કંઈક ખર્ચ થઈ ગયા હશે, આ ગણતરીમાં ના રહ્યા હોય.
ખર્ચ થયા હોય ને બસો રૂપિયા હોય તો ગણતરીમાં ના રહે, વીસ હજાર રૂપિયા કોઈ પણ વ્યક્તિને ગણતરીમાં રહે. હજી બે હજાર માનો તો સમજ્યા કે બે હજાર ગણતરીમાં ના રહે, પણ આટલા તો રહે જ ને.
અરે મેં જ એનો છોકરો આવ્યો ત્યારે બસો રૂપિયા એને આપ્યા હતા, તો આંટી ક્યાંથી ચોરી કરે? અને બીજી વાત, જ્યારે છગન અહીંયા આવે છે ને ગમે ત્યારે, ત્યારે સો બસો પાંચસો રૂપિયા માગવા જ આવે છે, વધારે માગવા નથી આવતો. એટલે છે ને આ તમે ખોટો પ્રવીણા આંટી ઉપર આરોપ લગાડવો રહેવા દો. પ્રવીણા આંટી પૈસાની ચોરી ના કરે, સારી રીતે ઓળખું છું એને.
એટલે અમે ખોટો આરોપ લગાવીએ, તમારું કહેવાનું એવું છે? અમે અમારા કાને સાંભળ્યું એ બધું ખોટું સાંભળ્યું એમ નહીં. એમના છોકરાએ કાલે આવીને ઝાઝા પૈસા માગ્યા, એમણે કીધું મમ્મી વીસથી પચીસ હજાર રૂપિયા જોતા છે, અને આજે જ કબાટમાંથી વીસ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા છે.
એટલે
એનો છોકરો તમને ખબર છે દારૂ પીવે છે, બેવડો છે, જુગાર રમે છે, એ કમાતો નથી, તો પૈસા ક્યાંથી આવે એની પાસેથી?
બધી રીતે જાણું છું. હા હા, ખબર છે.
આપણા ઘરમાંથી. છેલ્લે કંઈ ના મળ્યું તો ચોરી કરી લીધી. પ્રવીણા આંટીએ બહુ ખોટું કર્યું છે. આ વસ્તુ એને કરવી જ ના જોઈએ. એને જોતા હતા તો અમારી પાસેથી માગી લેવાતા ને. હા, ઘરમાં ને ઘરમાં ચોરી કરે, જે થાળીમાં ખાધું એ જ થાળીમાં એણે થૂક્યું, એને જરાય શરમ નહીં આવી હોય રાજ આવું કરતા?
બોલી લીધું, વિચારી લીધું બધું. જુઓ, તમે પ્રવીણા આંટીને પૈસા લેતા જોયા છે? તમારી સગી આંખે જોયા છે?
તો ઘરમાં આપણે પાંચ જ વ્યક્તિ રહીએ છીએ, કામિનીબેન, મોટા ભાઈ, તમે ને હું. મેં તો લીધા નથી, કામિનીબેનના પૈસા છે એ ખોવાઈ ગયા છે. હવે સંજયભાઈ તો ઘરમાં ચોરી નહીં કરે. અને રહી વાત તમારી, તમે ઘરમાં ચોરી કરશો? તમારી તો એટલી ઇન્કમ છે મંથલી કે તમારે કોઈ પાસે લાંબો હાથ પણ કરવો પડે એમ નથી. તમે તો અમુકના બધાને દાન કરો છો.
અરે જુઓ, આપણે વિચારી લઈએ ને એવું નથી હોતું. હા, માન્યું કે પ્રવીણા આંટીને પૈસાની જરૂર હશે, એના છોકરાને જોતા હશે, પણ એવું તો નક્કી ન કરી શકીએ ને કે પૈસા એ જ લઈ ગયા છે.
ઠીક, એટલે પૈસાને પગ આવી ગયા અથવા પાંખું આવી ગઈ એટલે પૈસે એની જાતે કબાટમાંથી જતા રહ્યા. કબાટમાં તાળું હતું, અંદર તેજોરીમાં તાળું હતું ને તેજોરીમાંથી પૈસા ગયા છે કે પછી જાદુ છે આપણા કબાટમાં, પૈસા કબાટમાંથી અચાનક બહાર ગમે ત્યાં ઉડી જાય.
કબાટની ચાવી કે તિજોરીની ચાવી તમે પ્રવીણા આંટીને તો ક્યારે આપતા નથી, તો ચાવી વગર ક્યાંથી તિજોરી ખુલે બતાવો?
કબાટની ચાવી ભાભી હંમેશા એમના બેડ ઉપર જ રાખે છે, જે વાતની જાણ પ્રવીણા આંટીને છે.
અરે તમે લોકો કેમ સમજતા નથી? પ્રવીણા આંટી આવું ન કરે.
અચ્છા, તો પૈસા મેં ચોર્યા, તમારું કહેવાનું એવું થાય ને તો કે કામિની ભાભી તો ખોટું બોલશે નહીં, મારી મોટી બેન છે, એના પૈસા તો એ કંઈ ઉડાવ નહીં નાખે. રહી વાત સંજયભાઈ, સંજયભાઈ પૈસા ચોરશે એ તો એના પતિ છે, એને જ આપ્યા હોય.
હા, ખરી વાત છે, પણ કંઈક આમ તેમ થયું હોય, ખ્યાલ ના રહ્યો હોય, અથવા કદાચ હિસાબમાં ભૂલ થઈ હોય, એવું પણ બની શકે.
હિસાબમાં ભૂલ થાય તો હજાર બે હજારની થાય પતિદેવ, વીસ હજારની ભૂલ કોઈ દિવસ ન થાય. અમે કંઈ એટલા નાના નથી અને અમે ભણેલા ગણેલા છીએ, અંગૂઠા છાપ નથી કે અમારાથી હિસાબમાં ભૂલ થાય. મારા પપ્પાએ મને ને મોટી બેનને સારી રીતે ભણાવ્યા છે અને તમને તો ખબર જ છે ને, હું ને કામિની બંને ભણેલા છીએ.
જાણું છું, બધું જાણું છું, પણ જે આપણે વસ્તુ જોઈ નથી, આપણને ખબર નથી ને આપણે કોઈ ઉપર આરોપ લગાવવો એ
એમનો છોકરો જ આવ્યો હતો પૈસા માગવા. કાલે એમનો છોકરો આવ્યો અને આજે પૈસા ગાયબ થયા, અને એ છોકરાએ માગ્યા એટલા જ પૈસા ગાયબ થયા, વધારે નથી થયા.
અરે એવું થોડું જરૂરી છે કે એટલા પૈસા માગ્યા એટલે એને ચોરી લીધા છે?
તમારા મનમાં તો હું પ્રવીણા આંટીનું ભૂત છે ને એ જ ખબર નથી પડતી. એ ગમે એટલા કાંડ કરે પણ તમને તો એ સારી જ લાગશે, જાણે કે કેમ તમારી માં હોય. ઈ તંબુરો માં છે.
હા, માં જ છે મારી. અને બીજી વાત એ કરું છું કે તમે જોયું છે? તમારી સગી આંખે તો જોયું નથી ને?
હા જોયું, અમે અમારી સગી આંખે જોયું. બોલો નહીં તો પણ તમે એક્સેપ્ટ નહીં કરો, તો પણ તમે એમ જ કહેશો કે તમારા આંખમાં વેમ હશે, તમે નિંદરમાં હશો, તમે સપનામાં હશો, તમારી ભૂલ થાય છે, તો પણ તમે એવું જ બોલશો, મને ખબર છે
ના પાડી હતી તને મેં?
કે આ ઘરમાં નથી રહેવાનું તો શું કામ રહ્યા આ ઘરમાં?
હા, શું કીધું તને મેં? હા, મારા વીસ હજારનો હજી કોઈ પત્તો નથી. હા, શું કર્યું તે? પૈસા ક્યાં નાખ્યા છે બોલ?
મેં જોયા જ નથી તમારા રૂપિયા, મેં જોયા જ નથી.
સાલી માજી, તે એવું તો શું કર્યું અમારા ધણીઓ ઉપર?
એટલે ક્યાં છે પ્રેમથી કહી દ્યો.
જીજ્ઞા જીજ્ઞા જીજ્ઞા, નહીં નહીં નહીં, જીજ્ઞા નહીં, આ મરી જાય. હે સાંભળ, તે એવું તો શું કર્યું મારા ધણીઓ ઉપર? હે, મારા અમારા બંનેના ધણી તમારું જ સાંભળે છે, અમારું સાંભળતા નથી.
કાળું જાદુ કર્યું છે ભાભી, કાળું જાદુ આણે તો.
અરે ના, સાંભળ તો ખરી જિજ્ઞા, સાંભળ.
હા કયો ને.
આને એટલું જાદુ કર્યું છે કે મારો ધણી એમ કહેવા માટે તૈયાર થઈ ગયો કે વીસ હજાર રૂપિયા એને લીધા છે. તારા પર એટલો ઉપરા ઉપરાળું લેવા તૈયાર થઈ ગયો મારો ધણી.
હા તમારા દેર પણ એવું જ કહે છે કે ભાભીની ભૂલ થઈ ગઈ છે, કાં તો ઘરમાં તમે ને તમે લીધા, બાકી આ અમારા લાઈટ કા બા કોઈ દિવસ પૈસા અડે નહીં.
આને છે ને, આને આને છે ને, આને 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 તો આને સીધી કરવી પડશે, સીધી કરવી પડશે આને.
આ છે ને આ મને આ મને
જોયું તો ખરું, મેં પૈસા નથી
આમ ઊભી રે,
ક્યાં જવું છે તારે?
જોયા, મેં પૈસા નથી જોયા તમારા.
ઊભી રે, ઊભી રે, આમ સીધી ઊભી રે, ચાલ.
અરે બા,
હું ખોટું નથી બોલતી.
તમે ચૂપ થઈ જાઓ.
તો લઈ જાઓ ને તમારા ઘરે, ચૂપ થઈ જાઓ વાળા, લઈ જાઓ તમારા ઘરે.
હા બા, ચૂપ, તું ચૂપ થઈ જા. તને મારા સમ છે, ચૂપ થઈ જા.
તમારી બા ચોરંડી છે, વીસ હજાર રૂપિયા લઈ લીધા મારા.
હા
મેં મેં નથી જોયા પૈસા.
મને ખબર છે મારી બા બા મારી બા ક્યારેય ચોરી નહીં કરી શકે.
હા,
અને આ બધા તમારા કાવતરા હતા મારી બાને આ ઘરમાંથી બહાર કાઢવા માટેના.
અરે
પણ
ઓહો,
હવે મારી બા ઘરમાં નહીં રહી.
સારું જતારો લઈને, એટલે અમારા માટે પણ સારું ને તમારા બા માટે પણ સારું. હા પેલા કેમ ના સમજીએ તમે મા દીકરો? નહીં પેલા તમારા ઘરને લૂંટવું તો એટલા માટે ને.
નહીં,
ના, પેલા તો પાગલ બનીને ફરતો હતો ને આપણને બતાવવા માટે.
હમ હવે તો સાજો થઈ ગયો.
શું છે આ બધું?
શું થયું છે? હે?
કઈ નહીં,
હવે હવે મને ભાન થઈ ગયું છે. અત્યાર સુધી હું હું દારૂના નશામાં હતો ને જે મારી જવાબદારી હતી એ હું પૂરી નહોતો કરતો. અત્યાર સુધી બસ મારી જિંદગી મેં નશાને બનાવી લીધી હતી, પણ હવે સમજણ પડી કે ખરી જિંદગી શું છે, ખરી જવાબદારી શું છે. મારી માએ આખી જિંદગી આ ઘરમાં મહેનત કરી મને મોટો કર્યો, ક્યારે કોઈ વસ્તુની મને કમી નહીં આવવા દીધી. અને આજે આજે મારી સામે મારી મારી માને તમે આ રીતે મારો છો, આ રીતે મારી મા ઉપર અત્યાચાર કરો છો.
શું કહે છે આ?
ના, અમે અમે અત્યાચાર,
અમે માર્યું નથી.
તમે બાને માર્યા તો?
ના ના, અમે બાને નથી.
અને
સાચું બોલ, સાચું બોલ.
હા.
હા, અમે બાને માર્યા નથી. હા, તો મા દીકરો બે ખોટું બોલે છે.
હા હા હા.
મારા મારા વાલે વાલ પીક પીખી નાખ્યા.
બસ બા બસ, શાંત થઈ જાઓ, રડો નહીં તમે, શાંત થઈ જાઓ.
નહીં શેઠ, જવા દો, એમાં આ લોકોનો વાંક નથી, વાંક તો મારો છે.
શું છે આ બધું?
એક દીકરો થઈને મેં મારી જવાબદારી પૂરી નથી કરી અને તમારા ઘરે આટલા વર્ષોથી વર્ષોથી કામ કરાવતો રહ્યો. આના પૈસે હું મારી પોતાની જિંદગી જીવતો હતો. મારે નશાના પૈસા જોઈએ તો હું મારી બાને હેરાન કરતો. બા ના પાડતી કે બેટા હવે તું કમા, હવે મારાથી કામ નથી થતું. છતાંય છતાંય હું મારી બાને તમારા ઘરે કામ કરવા માટે મોકલતો. એટલે એટલે આ બધાનો જવાબદાર તમારા બધા કરતા સૌથી મોટો જવાબદાર તો હું છું. હું પાપી છું જે પોતાની માને આવી આવી પરિસ્થિતિમાં ધકેલતો હતો. અત્યાર સુધી તમે મને મને બા પાલી પોસીને મોટો કર્યો, પણ આજે આજે હું પોતાની જવાબદારીથી ભાગતો રહ્યો. પણ હવે તમે ચિંતા નહીં કરો, આજથી હું આ આ દારૂના નશાને મૂકી દઉં છું અને હું મારી એક દીકરા તરીકેની બધી જવાબદારી પૂરી કરીશ. તમારી તમારી આંખમાંથી ક્યારેય આંસુ નહીં આવવા દઉં.
જો ભાઈ, આ લોકો આમે એને ઘરમાં તો બાને નહીં જ રહેવા દે, એને કાઢવા જ ફર્યા છે. તો તું એક કામ કર, બાને તારી સાથે લઈ જા અને એને સાચવ. તારે ગમે ત્યારે પૈસાની ગમે તે જરૂર પડે મારી પાસે આવી જજે, હું તને આપીશ અને બાને ભરણ પોષણના પૈસા હું પૂરા પાડીશ.
નહીં શેઠ, અત્યાર સુધી તમે અમારા માટે જે કર્યું ને એ ઘણું છે, પણ હવે નહીં. હવે એક દીકરા તરીકેની જવાબદારી મારી માની મારી છે, ના કે તમારી. અત્યાર સુધી ભલે મારી માએ તમારા ઘરે કામ કર્યું હોય, એક એક ઘરના સભ્ય તરીકે આ ઘરમાં રહી હોય, પણ બસ મને ખબર છે કે આમાં તમારા બંનેનો કાંઈ વાંક નથી, કારણ કે તમને બંનેને મારી માએ એક દીકરા તરીકે મોટા કર્યા છે. પણ આ તમારી વહુ એ તો બહારથી આવી છે ને, એ કઈ રીતે કઈ રીતે એક વૃદ્ધ વ્યક્તિને સાચવે?
જો મોટા ભાઈ, હવે છગનને એની ભૂલનો પસ્તાવો થયો છે અને આમ પણ આપણે ક્યાં સુધી એને સપોર્ટ કરશું? હવે ખરેખર આ છગન પ્રવીણાબાનો દીકરો બનીને આવ્યો છે, તો હવે એની જવાબદારી એને ઉઠાવી લેવા દો. એક દીકરા તરીકેની ફરજ એને પૂરી કરી લેવા દો, જે આજ સુધી એણે નથી નિભાવી, અને આજ એની ભૂલનો પશ્ચાતાપ હશે. છગન, લઈ જા તારી માને અને હવે એક સાચો દીકરો બનીને એની સેવા કરજે. અને અમારી ગમે ત્યારે જરૂર પડે ને તો આ ઘરના દરવાજા હંમેશા માટે તારા માટે ખુલ્લા છે.
સારું શેઠ,
ભલે બા, શાંતિથી રહેજો.
હા બેટા, મારાથી કઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજે.
ના બા, તમારી કાંઈ ભૂલ નથી, અમે તો તમારા દીકરા છીએ.
ચલો બા, તમારે મળવું હોય તો ઘરે આવજો.
હા બેટા, આવજો, ઘરે આવજો.
હા, અમે બંને ભાઈઓ આવશું ને. બસ કામિની, તમને નીરજ થઈ ગઈ ને બંને બહેનોને? અંતે બાને ઘરની બહાર કાઢી રહ્યું તમે બે બહેનો.
જીજાજી, એવું નથી, અમે નથી એને ઘરની બહાર કાઢ્યા, એને ચોરી કરી એટલા માટે ગયા.
બસ બસ કરો હવે, શરમ આવી જોઈએ તમને લોકોને. આવા વૃદ્ધ વ્યક્તિ ઉપર આવો આરોપ નાખો છો? ખબર છે મને બધી, પૈસા ક્યાં ગયા છે અને કેવી રીતે ગાયબ થયા છે. હા, તમારા બંનેનું જ કાવતરું હતું.
એટલે તમને તમારી પત્ની ઉપર ટ્રસ્ટ નથી એમ, તમને ભરોસો નથી?
બધો ભરોસો છે, પણ તમે શું કર્યું ને એની જાણ પણ અમને છે.
મોટી બેન કેને, અમે કંઈ કર્યું જ નથી.
હા, અને અમારે એમને કાઢવાનો એક જ ઈરાદો એટલા માટે હતો કારણ કે એ કામ નહીં કરી શકતા હતા અને અમારે કામ બધું કરવું પડતું હતું.
કેમ? હા
હવે છોડો આ બધી વાતો, ચલો.
ત્રીસ,
રાજ, નજરે જોઈએ છીએ છતાંય તમે બેમાંથી એકેય બેનું માનતી નથી.
હું
અને હા, હવે રાજ, આ ઘરમાં કોઈ નોકર નહીં આવે. તમારે બે બહેનોને કામ કરવું હોય તો કરજો, નકર તમારા માટે પણ દરવાજા ખુલ્લા છે.
હા
આ આ
હા, શું બોલો છો?
બસ,
બરાબર જ કહે છે મોટા ભાઈ, બધું બરાબર જ કહે છે.
આ કે અરે
હવે આ ઘરની જવાબદારી તમારે ઉપાડવાની છે. અને બીજી વાત, હવે આજ પછી આ ઘરમાં કોઈ નોકર તો આવશે નહીં, એટલે બધું કામ જાતે કરવું પડશે ને, એટલે તમને લોકોને ખબર પડશે કે કામની કિંમત કેવી હોય.
અરે
ત્રીસ વર્ષ ત્રીસ વર્ષ આપ્યા એણે એની જિંદગીના આપણા પરિવાર માટે, પણ તમને લોકોને એની કદર ના થઈ. હવે તમને ખબર પડશે કે વ્યક્તિની કદર શું હોય.
પણ એક નોકર તો રખાવી લો.
ચાલો મોટા ભાઈ, ફાલતુ વાતો સાંભળવાનો સમય નથી અમારી પાસે.
હાલો.
રાજ, મારી વાત તો સાંભળો. જીજાજી.
મોટી બેન, હવે શું કરીશું? હા, માસી તો ગયા, નોકર પણ નહીં આવે.
ના ના, આ બંને ભાઈઓ છે ને નારિયેલ જેવા છે, ઉપરથી કડક ને અંદરથી નરમ. બે દિવસ તું જપને, બે દિવસ આપણને કામ કરતા જોશે ને એટલે બંને ઓગળી જશે. તું ટેન્શન ના લે.
મારાથી કંઈ કામ નહીં થાય, તમારે કરવું હોય તો કરજો, હું કામ ના કરી શકું કાંઈ ઘરના.
કંઈ નહીં, બે દિવસ તો હું કરી લઈશ, ત્રીજા દિવસથી કંઈક રસ્તો ગોતી લઈશ. ચાલ ચા બનાવીએ, ચાલ ને.
ના, તમારે બનાવી તો બનાવો, મને તો આ સાંભળીને જ ચક્કર આવે છે.
અરે તને કોઈ પણ પરિસ્થિતિમાં એકલી મૂકી છે મેં?
કામવાળા નહીં આવે ઘરમાં?
તું મને અત્યારે છોડી દે છે. ચાલ હવે.
મોટી બેન, કામવાળા નહીં આવે ઘરમાં.
અરે આવશે, બે દિવસમાં આવી જશે. તારા ભાઈ છે ને, લઈ આવશે કામવાળા. ચાલ.